સુરત જિલ્લામાં આવેલા માંડવી મારુતિનગર ખાતે આવેલા ચિત્રકૂટ ધામમાં વ્યાસપીઠ પરથી કથાકાર ભગત બાપુ તેમની અમૃતવાણી દ્વારા અનેક જીવનમાં ઉતારવા લાયક દ્રષ્ટાંતો રજૂ કર્યા હતા. માંડવી મારુતિનગર ખાતે આવેલ ચિત્રકૂટ ધામમાં તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજથી શ્રી ભગત બાપુ રામકથા ચાલી રહી છે. આ કથાનો સમય બપોરે ત્રણ કલાકથી સાંજે છ કલાક સુધી કથા ચાલી રહી છે. આ રામકથા તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વિરામ લેશે. કથાના છઠ્ઠા દિવસે શ્રી ભગત બાપુ વ્યાસ પરથી તેમની અમૃતમય મધુરવાણી દ્વારા જણાવ્યું કે આ રામકથા સાંપ્રત યુગમાં લોકોના જીવનને પરિવર્તન તથા હૃદય પરિવર્તન તથા યુવાનો, માતા બહેનો, વડીલો માટે તમામ યુવાનો સનાતનની બને એ જાગૃતિ માટે આ કથા યોજવામાં આવી રહી છે.
આજે ભગવાનની રામકથા માંડવી ગામે આવી છે. હું મહુવાથી સૌરાષ્ટ્રની જે ભૂમિ છે ત્યાંથી ભગત બાપુ આવ્યો છું. આજે કથાનો છઠ્ઠો દિવસ ચાલે છે અને આ કથા માંડવી ગામના મારુતિનગરની અંદર આયોજિત થઈ છે. ગામ સમસ્ત આયોજન છે. આ કથાનો મૂળ હેતુ સ્વાંત સુખાય રઘુનાથ ગાથા, સ્વાંત સુખ માટે, નિજાનંદ માટે કથા આવી છે. પણ સાથે સાથે આજના આ યુગની અંદર, સાંપ્રત યુગમાં આ કથા લોકોના વિચારોને પરિવર્તિત કરવા માટે આવી છે. ભગવાનની આ કથા લોકોના હૃદય પરિવર્તન માટે આવી છે. ભગવાનની આ રામકથા લોકોના જીવનને પરિવર્તિત કરવા આવી છે. અને ચોથું, ભગવાનની રામકથા લોકોના હૃદય પરિવર્તન માટે આવેલી છે. આ કથા યુવાનો માટે આવી છે, યુવાન દીકરા દીકરીઓ માટે આવી છે. અને આજના સાંપ્રત યુગમાં તમામ યુવાનો, દીકરા દીકરીઓ સનાતની બને, શુદ્ધ વિચાર લઈ અધ્યાત્મનું ચિંતન કરે એ માટે આ ભગવાનની કથા જ્યારે આવી છે ત્યારે તમામ ચેનલો દ્વારા આજે આ કથા અને એનું રસપાન હજી ત્રણ દિવસ બીજું ચાલવાનું છે. તો આપ સર્વ શ્રોતા ભાઈ બહેનોને આ કથાનું શ્રવણ મનન કરવા માટે આપ સૌ નિમંત્રિત છો. વ્યાસપીઠ ઉપરથી ભગત બાપુ તમને નિમંત્રિત કરે છે. આપ સૌને પધારવા મારું નિમંત્રણ. આપ સૌને જય સિયારામ, સાધુવાદ.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.